મહાનગરપાલિકાને કમિશનરને Rajkot શહેર કોંગ્રેસ દ્વારા આજે એક આશ્ચર્યજનક ઘેરાવ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવ્યો. થોડા દિવસો પહેલાં રાજકોટની અંદર એક એક્સિડન્ટનો બનાવ બનેલો, જેમાં ત્રણ લોકો મૃત્યુ પામેલ. આજ દિન સુધી માત્ર એ બસના ડ્રાઈવરને તોમતદાર બનાવી અને Rajkot શહેર પોલીસ અને Rajkot મહાનગરપાલિકાના કમિશનર સંતોષ માની લીધો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે આક્ષેપ કરવામાં આવેલો છે કે જે આ સિટી બસ છે, એ બસ અત્યારે પિસ્તાલીસ ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે, એ બસ એક કરોડ ને પચીસ લાખની બસ છે એક બસ. હવે જો એ પણ પિસ્તાલીસ ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર Rajkot સિટી બસ જે ચાલે છે એની અંદર છે.